અમારી ભાઈબંધીની વાત જ ના થાય. અમારા ભયાનો ઇતિહાસ અલગ છે, ભાઈબંધનો ઇતિહાસ વાત છોડી મેલો તમે.
એ બધો ઇતિહાસ તમારો જો પાણી ના ઠેલે. અત્યારે બધું ટોખું થઈ ગયું. અત્યારે મારો જમાનો બદલાઈ ગયો. શું ભાઈ તમે વાત કરો છો?
અલ્યા, તમારા જમાના કરતા અમારા ભૈયાની દોસ્તીમાં આમ હમ.
દોસ્તી તો દોસ્તી અમારી. હવે અત્યારના જમાનાની તમારી શું દોસ્તી હોય ધોતી?
અલ્યા, મારા ભાઈબંધને ખાલી હું ફોન કરું ને કે મારે મેટર થી ઝઘડાનું નામ હોભળ્યું નથી ને તારે અડધી રાતે બંકો આમ ફાટી દે એમ આવે.
શું ફોન તમે શું કરો છો? લાકડી લેવાના ટેકા આવે, ઉંમર થઈ ગઈ, લાકડી કરવાની ઉંમર થઈને હવે શું તમારા ભાઈબંધ આવે, શું કરે?
તમારા ફેર પડ્યા ફેર, હજી એ બવડામાં બળશે નથી એમ ની વાત ભૂલી જા તું.
એક પગ તમારો મોહણમ છે, એક ઘરી છે અને એક હવે બધું જ ફેલ જ છે બધું. હવે શું વાત કરો છો
અલ્યા, તમે હસી મજાક રહેવા જો, મારે ખાલી ફોન જ કરવાનો રહેશે. ફોન કરું ને મારો ભાઈબંધ ધોતી સાહેબ પડખા ફાડતો આવે, આમ જમીન ધડાડ ધડાડ ધ્રુજતી આવે.
એમ હવે એના પગ જ ભાગલ તમારા ભાઈબંધ ફાડ્યો છે મેં.
અલ્યા, તમને ખબર થઈ ચેના હારું લંગડાય?
શેના હારું લંગડાય?
અમે બે પૈ ગયા હતા જંગલમાં.
હા, જંગલમાં શું કર્યું?
જંગલમાં જ્યાં જ્યાં પકડવા વાઘ.
હા.
એટલે આ વાઘની જગ્યાએ મારા ભાઈ હાથી બાથ ખાલીને હાથીને પડતો કર્યો તો હાથી પડ્યો માથે.
હાથીનો પગ તો માથે આવી ગયો છે.
આખો હાથી માથે પડ્યો, પગ હતો પાઇપ છે.
એવું છે એમ ને?
પછી મારે એને ઉપાડીને દવાખાને લઈ જવા પડે. મેટર કરે એટલે વાત જ થોડી. આમ ઝઘડાનું નામ હમણાં ને ધોતિયો પકડતો ને બે હાથ આમ બાહ બાહ કટી કરતો આવતો ને વાઘ એમાં સીધો.
હા. પણ અત્યારે જમાના બદલાઈ ગયા. અત્યારે ત્યાં હંતાડી નાખશે માણસો એવા પડ્યા છે, ક્યાંય કાઢી છે ખોણામાં.
અલ્યા, એ તો તેતર બોલે ટાંડામાં અને એક પાટ ભેગો ખોસી ગયા વાઈડ મોય. ઈ મારા ભાઈબંધનું પેટર્ન છે. મારા ભાઈબંધની પેટર્ન છે, તમને ખબર છે?
તો તમારે તમારા ભાઈબંધનું એટલું બધું ખૂબ છે ને, કરો ફોન તાર.
એટલે આ રહેવા જો ને કહું છું.
અલ્યા, કોઈ ના વળે તમારા ભાઈબંધથી.
વાત છોડી મેલો તમે. આ દોતથી બારે તમે આમ હાય હાય વતાડો રાખો ને મને. આ તો ને એક મેલ્યો ને બળદનો ઘૂસો, આ બધા મને બત્રીસી બારે પડી એક વાર.
એને ટેકા લેવાની ઉંમર છે ને ક્યાં તારી તમે બાર વટન ખેલાવા બોલાવો છો લ્યા, તમે શરમ કરો.
તમે વાટ જો, હમણાં હું ફોન કરું મારા ભાઈબંધ, હમણાં તમે જો તમે જેવો આવે બાહ બાટી બોલાવતો.
હેડો, અમારે જોવું છે કેવો ફોન કરો તમે કેવા
તો પણ લો કે પેટર્ન ભૂલી ગયા. લાઉડ સ્પીકર ઉપર હભળો. હલો, એટલે ઝઘડો થઈ ગયો છે.
મારા વાઘને ક્યાં જરૂર પડી?
ઝઘડો થઈ ગયો, મને મારવાની ધમકી આવે છે.
જીવો છે ક્યાં ઝઘડો છે? હું અહીંયા ઊભો રહીશ. આ ખાલી 2 મિનિટમાં આવી ગયો હું આવી ગયો.
અને હું પણ બહુ ઓછો નથી, તને ખબર છે મારે.
આ ખાલી 2 મિનિટમાં અહીંયા હું પહોંચ્યો પહોંચ્યો હમણાં. હા, આવી ગયો અહીંયા હું 2 મિનિટમાં, ખાલી 2 મિનિટ તું ટકર ચાલ. હા, આવી ગયો.
સારું, આવો, અહીંયા જોવા છે, બતાવો, આવો, આવે તો.
આવે છે ને?
આવે.
જોવા જ છે.
તમારે કોઈ બળુક આમ બોડી બિલ્ડર આમ ખાઈ પીને તાજા માજા ઘણા બોલાવાળા, નકર અમારે ધોજી સાહેબ પાછો હાથીનું પાણી પડતા.
એટલે અમારે તાર માં હોય છે ભૂકા બોલાવે એની મને આમ ધરતી હડે ને આમ તો ધરતી ધોવા હમણાં ફણાણ ફણાણ કરતી હોય અને તમારા દેવા ડોહા તો અહીંયા ફરસતા પડ્યા હોય ફળનારા.
આ ધુચાની લોગ ઓછી કરે ને રે તો એ તમારા સપન ભાઈબંધ ધૂળી સાટતા થઈ, તમને ખબર ના હોય તો કહી ગયું.
હું મારા ભાઈબંધને ફોન કરું, તમે જોવો તારા હવે.
અત્યારે કરો તાર જોવા હેડો ચેવા આવે છે. અમારે તો છાતીના બે બટન ખુલ્લા, હાથની બોયના આમ કરીને આમ ફાયડા સડે તાર તો.
ઉપાડ્યો, જો ફોન ઉપાડ્યો, મારો ફોન ઉપાડ્યો.
ફોન ઉપડી ગયો એમ તો કરો વાત તાર બોલાવો રા.
હેલો, એ કામ પડ્યું છે, ચો હતા? ક્યાં બહાર ગયા? એટલે આ તો કાઠું કર્યું, પૂરો ઝઘડો થઈ ગયો મોટા પાયે.
આમ એકલા એકલા શું બડબડાવો છો? હમણાં વાત કરો, હમણાં ઊભા છે એમ તો અમે હભળા એમ છે.
એટલે ઓલે ધોતી સાપ વાળા કન ઝઘડો થઈ ગયો, ધોતિયા વાળા છે મારા વળી જાય.
દાદાગીરી કરી એટલે એને કે તું
તમે કાઠું કર્યું, માર ખવડાવવાનો ધંધા કર્યા.
કાપ કાપ કાપ, અમે બસમાં બેઠા છે.
ટોપું મગાવું કે પછી આમ બંદૂકો મગાવું? ભટાકા કરતા તમારા માણસો આવતા હોય છે.
એટલે કાઠું કર્યું ભાઈબંધ બાપ જો જો અમદાવાદ ગયો છે.
એ અમદાવાદ નથી જાય ને મારા વાઘનું નામ પડે ને તો ધરતી ફાડતો આવે. એનો એક જ પેટર્ન છે, મારા ભાઈબંધને જે રોકે એ આખા ગોમમાંથી ગોતે પણ જડે નહીં. એ હમણાં જ આવતો હોય છે. મેં ફોન કર્યો છે, ધરતી ફાડતો આમ એના બવડા સડાવે તાર તો અડકાયા બાવળા કારળ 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 ભરાડ થતા આવે. એનું ધોતિયાનું એક છેડો આમ કરે ને તાર તો તમે જો તો સૂરજ ઝાંખો પડી જાય, આવડો થઈ જાય.
તમારી વાત સાચી, તમારી ભાઈબંધ મારે જબર અમારે તમે બહાર ગયા ફોન નથી કરતા.
અલ્યા તમારા આજકાલના ભાઈબંધી શું
અમે તો કહેતો હતો કે હું અમદાવાદ છું કે તારે ક્યાં અહીંયા ડખો કરવાનો.
ઈ વિશ્વાસ હોય અમારા ભાઈબંધ ઉપર, અમને ભરોસો છે કે અમારા ભાઈબંધ અડધી રાતે અમારા વિશ્વાસ ઉપર હેડે આવશે.
ધન્ય તમારો ભાઈબંધ જબર છો ભાઈ.
વાત થોડી હમણાં ઓલો આવતો હશે અને આવે એટલે જોતું એના તપાતરા જેવો આમ કાળમાં સિંહના ઘોડે સાતીના બે બટન ખુલ્લા.
યો હશે આ તો મારી લાવું કાપી નાખું ભાઈ. યો હશે લે આ તો. યો તો યો છે, યો છે અરો તો
આ મહેમાન અલ્યા અલ્યા
શું હે?
અલ્યા પણ વાતો ભાઈ, અલ્યા વાત તો ભાઈ મારી વાત.
આ શું આ તમારો ભાઈબંધ?
મારા ભાઈબંધ નડ્યા એ હંમેશા કેટલા થયા.
અલ્યા વાત તો ભાઈ, પણ આ ભાઈબંધી મારી વાત તું હોભળ ભોડા, વાત હોભળ્યા વગર ડાયરેક્ટ આ તમે મારા
માં ત્રણ છ હું કોઈ બોલ્યો નહીં,
હે,
હું કોઈ બોલ્યો નહીં.
ભાઈબંધની વાત હોભળો. તમે આવા ભાઈબંધ, આ વાઘ છે, આનો પગ તમે કહો લંગડો, આ હાથી લઈને ઉપાડીને પડ્યો ખોળામાં પગ ભાગ્યો. હવે હાથીનો પગ આના ઉપર, હાથી જો આના ઉપર ના પડે તો હાથી ક્યાં જાય? પતાળમાં લાતો રહે, પતાળમાં.
પતાળ તો સાચી વાત.
પતાળ ભાઈ. આ ના ના, અલ્યા મારો કલેજો,
હજી બોલાવે છે, બોલાવે છે હજી? બોલાવ, બોલ.
ના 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 ના,
ના ના લ્યા ના,
હે,
નથી
આની વાતો ના થાય. અમારી દોસ્તી રોમ લક્ષ્મણની દોસ્તી, અને ભૈયા ઉપર અમને વિશ્વાસ ગળા હોતી હોય, કારણ કે અમારા ભાઈઓ અડધી રાતે જાગે.
એમ. હા ભાઈ, તમારી વાત આમ દમ
આ તમારા ભાઈઓને ફોન કરો ને તમે હીરા કે અમે અમદાવાદ રિવરફ્રન્ટ, અલ્યા રિવરફ્રન્ટમાં નહીં, ઘરે ગોદડા ઓઢી ઓઢી ને ગોદડામાં પેન્ટ ભરેલા છે. નોમ પડે ને કે આ ધોચી વાળા ભાઈબંધની જોડી સ્વામી અહીંયા કને જાવું છે લડવા. એટલે અહીંયા અમારા ઝઘડામાં આવે ને માથાના બાલ ના રે, તમારા વેમ કાઢી નાખજો. આ મારો હાવત જેવો ભાઈ,
આપણે એકલા જ ફરા પાછા
અમને ભૈયા ઉપર ભરોસો છે.
જબર જબર હો.
અમારો ભરોસો કદાચ ના તૂટવા છે અમારા ભાઈઓ.
24 કલાક એકલા.
તમને ખબર ના હોય તો કઈ છે.
સાચી વાત.